આજે હું બનાવી રહી છું મસાલા ભીંડા. તો આ રેસીપી હું લંચ બોક્સ માટે તૈયાર કરી રહી છું. તો એના માટે એક ચમચી તેલ મૂકી દઈશ અને એમાં પાંચસો ગ્રામ ભીંડા એડ કરી લઈશ અને ધીમા તાપે એને સાંતળી લઈશ. તો ભીંડાની ચિકાસ દૂર થાય અને અધકચરા ચડી જાય ત્યાં સુધી સાંતળવાના છે. તો ભીંડા સંતળા સતળાઈ ગયા છે, તો એને હું સાઈડમાં મૂકી દઈશ. હવે એક કઢાઈમાં બે ચમચી તેલ મૂકી દઈશ. તેલ ગરમ થાય એટલે અડધી ચમચી રાઈ, અડધી ચમચી જીરું અને હિંગ એડ કરી લઈશ. હવે મેં એક ડુંગળી લીધી છે, જેને સ્લાઈસ કરી લીધી છે, એને હું આમાં એડ કરી લઈશ અને થોડી વાર માટે સાંતળી લઈશ. તો ડુંગળીને બહુ આપણે સાંતળવાની નથી, કારણ કે એને આપણી કોઈ ગ્રેવી તૈયાર નથી કરવાની. બસ થોડો રંગ ચેન્જ થાય ત્યાં સુધી સાંતળીશ. હવે એક ટામેટું એડ કરી લઈશ. ટામેટું ફટાફટ સોફ્ટ થઈ જાય એના માટે સ્વાદ મુજબ મીઠું એડ કરી લઈશ. તો ટામેટા સોફ્ટ થઈ ગયા છે, તો હવે એક ચમચી આદુ લસણની પેસ્ટ એડ કરી લઈશ અને અડધી મિનિટ માટે સાંતળી લઈશ. હવે મેં આ બે લીલા મરચાં લીધા છે, જેની લાંબી સ્લાઈસ કરી લીધી છે, એને હું આમાં એડ કરી લઈશ. હવે મસાલા કરીશું. તો મસાલામાં અડધી ચમચી હળદર, એક ચમચી ધાણા જીરું પાવડર અને એક ચમચી કાશ્મીરી મરચું નાખીશ. તો મેં બે લીલા મરચાં જે લીધા હતા એ તીખા હતા, એટલે હું આમાં કાશ્મીરી મરચું એડ કરી રહી છું. તમને લીલા મરચાં ના ફાવે તો રેગ્યુલર મરચું, લાલ મરચું એકલું એડ કરી શકો છો. હવે જરૂર મુજબ હું પાણી નાખીશ. તો મેં લગભગ અડધો કપ જેટલું પાણી નાખ્યું છે ગરમ. હવે ઢાંકીને બે મિનિટ માટે થવા દઈશ. તો જુઓ, સરસ તેલ છૂટું પડી ગયું છે. હવે તૈયાર કરેલા ભીંડા એડ કરી લઈશ અને ડુંગળી ટામેટાના મસાલા સાથે બરાબર ભીંડાને મિક્સ કરી લઈશ અને ઢાંકીને પાંચ મિનિટ ફરી થવા દઈશું. ગરમ મસાલો અડધી ચમચી અને ધાણા એડ કરી લઈશ. તો તૈયાર છે મસાલા ભીંડા. તો હવે વારો છે લંચ બોક્સ ભરવાનો. તો આ લંચ બોક્સ હું મારા દીકરા માટે તૈયાર કરી રહી છું, જેને આ મસાલા ભીંડા ખૂબ ભાવે છે. તો મારી વાલી બહેનો, તમે પણ આ મસાલા ભીંડા એકવાર જરૂરથી ટ્રાય કરજો અને તમારા પતિ, દીકરા કે દીકરીના લંચ બોક્સમાં આપજો. મને આશા છે કે એમને જરૂર પસંદ આવશે, કારણ કે મેં આને પહેલાં સાંતળી દીધા હતા, જેથી એની ચિકાસ પણ દૂર થઈ ગઈ હતી અને ડુંગળી નાખીને પાણી પણ નાખ્યું હતું. આમ તમે સીધા ભીંડા બનાવો તો પાણી નથી નાખી શકતા.
તો આવી રીતે બનાવવાથી થોડા લચકા પડતા મસાલા ભીંડા તૈયાર થશે, જે ખાવામાં કોરા પણ નહીં લાગે. તો મિત્રો, તમને મારી રેસીપી કેવી લાગી એ જ કોમેન્ટ કરીને જરૂર જણાવજો અને બીજી રેસીપી સાથે ફરી મળીશું, ત્યાં સુધી આવજો.